માંડ માંડ હા પાડે બે જણા, અને પછી લગ્ન થાય ને એમાં પચાસ લાખ રૂપિયા, કરોડ રૂપિયા ખર્ચી નાખે, પાછું છ મહિનામાં છૂટું થાય.
સત્ય, અહિંસા.
વેમ અને પ્રેમ એ બંને સાથે ન રહી શકે, અને પ્રેમને વિશ્વાસ વગર ના હાલે. પ્રેમ એટલે વિશ્વાસ, શરણાગતિ. એક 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 સ્ત્રી એનું એક એક કન્યાનું લગ્ન થાય અને પછી એ સાસરે જાય, કયા વિશ્વાસ સાથે જતી હોય છે. હવે તો આમ એકબીજાને જાણે, મળે, સમજે, બહુ ઇન્ટરવ્યૂ થાય, આઈસ્ક્રીમો બગાડે, પછી માંડ માંડ હા પાડે. We are seeing each other, we are trying to understand. અને એમ કરી કરીને પછી માંડ માંડ હા પાડે બે જણા, અને પછી લગ્ન થાય ને એમાં પચાસ લાખ રૂપિયા, કરોડ રૂપિયા ખર્ચી નાખે, પાછું છ મહિનામાં છૂટું થાય. આટલું કર્યા પછી અને આ બધી માવડીઓ જ્યાં બેઠી છે એ ક્યાં વળી એવી રીતે કંઈ હોટલમાં ગયું થયું? તમે એ રીતે કર્યું છે? એ કોક દી નજર સામે મૂકી દીધું, ભાઈ આપણે દીકરીનું કરી અહીંયા કર્યું. અરે જૂના જમાનામાં તો ગોર બાપા વયા જતા કે આપણી દીકરી લગ્ન જેવડી થઈ, ગોર દાદા તમે જરા જાઓ અને ગોતો. અને ગોર બાપા ગોતતા, એ બધે ફરે, અને જ્યાં એને એમ લાગે કે આ બરાબર છે આ ઠેકાણું, ત્યારે ત્યાં જીભાન દઈને આવે અને અહીંયા આવી અને પછી પોતાના યજમાનને એમ કહે કે દીકરી બાનું હક પણ કરીને આવ્યો. એમ બાપા વાહ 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 વાહ, પધારો પધારો. ક્યાં? દીકરીનો બાપો પૂછે, અને એને વિશ્વાસ જ હોય કે અમારા ગોરદાદા છે, અમારા કુલ પુરોહિત છે, અમારું ભલું જ ઈચ્છે, અમારી દીકરીનું સારું થાય એવું જ કરીને આવ્યા હોય. અને ગોર બાપા જીભાન દઈને આવ્યા હોય એ પેલો યજમાન પણ સ્વીકારે, યજમાનનું કુટુંબ સ્વીકારે, ઓલી દીકરી સ્વીકારે. એક વિશ્વાસ. પધારો બાપા, એક વિશ્વાસ. અને પછી દીકરી સાસરે જાય, જેને કોઈ દી જોયો ન હોય, પછી ધીમે ધીમે હક પણ થાય, પછી થોડું થોડું સાંભળવા મળે. એ તે સીધી તો પૂછી ન શકે, પણ ક્યાંક વાતું થતી હોય તો એ આમ છુપાઈને સાંભળે, અને સાંભળતા સાંભળતા પછી પોતાના થનારા ભરથારની એક કલ્પના મગજમાં, એક કલ્પના ચિત્ર એનું ઊભું કરે. મનથી એનું જ ચિંતન ચાલતું હોય. બહેનપણીઓ મશ્કરી કરતી હોય એને લઈને એ એ સાંભળી સાંભળી શરમાતી હોય, પણ એમાં ધીરે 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 હૈયામાં પ્રેમ પલતા રહેતા.
અને પછી લગ્ન થાય અને સાસરે જાય, એક વિશ્વાસ સાથે જતી હોય છે. હાવ અજાણ્યા પ્રદેશમાં પગલા માંડે, એ તરફ ડગલા ભરે. નવો પરિવાર, નવું કુટુંબ, નવો પરિવેશ, નવું વાતાવરણ, પણ એ પોતાનો માનેલો ભરથાર, એની અંદરના ભરોસે, એની અંદરના વિશ્વાસને લઈ અને એ દીકરી પિયર છોડી અને સાસરે વિદાય થતી હોય છે. એ વિશ્વાસથી પોતાનું સર્વસ્વ ત્યાં એ અર્પણ કરે. પોતાના હતા એને પરાયા માને અને જે પરાયા હતા એને પોતાના કરે અને સેવામાં લાગી જાય. આ જે વિશ્વાસ, આ જે સમર્પણ, આ જે સમજદારી, એના પાયા ઉપર દાંપત્ય જીવન ટકતું હતું. અત્યારે આખા પારિવારિક મૂલ્યો બધા બદલાઈ રહ્યા છે. એક જણા એક જણાને પૂછ્યું, તમે સમજદાર છો? એટલે કે હા. તો દુખી હશો. અત્યારે સમજદાર છે ને એ દુખી થાય, પણ સમજદારી જ્યાં છે ત્યાં સમર્પણ છે અને ત્યાં થોડું સહન કરવાની તૈયારી હોય. આ સહન કરવું એનું નામ તપ. આજે કોઈ સહન કરવા તૈયાર નથી, તપ માટે તૈયાર નથી. અને તપ વગર તો કાંઈ નથી મારા વાલા. ભગવાને સૃષ્ટિ બનાવી એ તપ. વિષ્ણુ ભગવાન તપને કારણે સકલ જગત ત્રાતા છે. તપબલ રચઈ પ્રપંચ વિધાતા, તપબલ વિષ્ણુ સકલ જગત ત્રાતા, તપબલ શિવ કરઈ સંઘારા. તુલસીદાસજી કહે છે, તપ આધાર સબ સૃષ્ટિ ભવાની. મહાદેવ કથા સંભળાવતા કહે છે કે હે ભવાની, આ સૃષ્ટિ તપને આધારે ટકેલી છે. ઘરની એક ગૃહિણી તપ કરે છે, ઘરને સંભાળે છે, છોકરાને સંભાળે, સાસુ સસરાની સેવા કરે, એનું તપ છે. પુરુષ પુરુષાર્થ કરે, મહેનત કરે, પરસેવો પાડે, પોતાના કુટુંબને સારું જીવન મળે એ માટે થઈને ખૂબ મહેનત કરે. પછી ખેતરમાં મહેનત કરતો હોય, એ મજૂરી કરતો હોય, એ નોકરી કરતો હોય, એ ધંધો કરતો હોય, ઘણીવાર ખાવાનું ટાણું ના હોય, તનતોડ મહેનત કરે. કેમ? મારે મારી પત્નીને, મારા બાળકોને, મારા પરિવારને સારું જીવન આપવું છે, એ બધાને સુખી કરવા. આ એક ગૃહસ્થ પુરુષનું તપ છે. તપ વગર કાંઈ નથી. તપ આધાર સબ સૃષ્ટિ ભવાની. અને એના માટે થઈને જે સહન કરવું પડે, ભૂખ સહન કરે, ટાઢ સહન કરે, તડકો સહન કરે, આવા કાળા તડકે રોડનું બાંધકામ કરનારા જે મજૂરો શ્રમિકો છે એને જોઈને જુઓ કેવું એનું તપ છે. અને હું કામ કાળા તડકે મજૂરી કરે છે? પોતાના કુટુંબને એક સારું જીવન આપવું છે. પુરુષનું તપ છે ઘરે રહી અને સ્ત્રી પોતાનું કામ કરે, પોતાની ફરજ નિભાવે, એ એનું તપ છે. ભણવામાં બરાબર ધ્યાન રાખે ને મારે ભણી ગણીને મોટો થવું છે ને પછી મારે મારા મા બાપને સારું જીવન આપવું છે, મારા કુટુંબનું જીવન ધોરણ મારે ઊંચું લઈ જવું છે, અને એટલા માટે ઉજાગરા કરે, ખૂબ મહેનત કરે કે મારે સારામાં સારા માર્કે પાસ થવું છે, એ વિદ્યાર્થીનું તપ છે. તપ સિવાય કાંઈ નથી. સહન કરવું એ તપ છે. ભૂખ પ્યાસ સહન કરે, તડકો સહન કરે. અરે ઘણીવાર કોઈ બોલી જાય ને તો સ્ત્રી મેણા ટોણાય સહન કરે, એ સહન કરવું એ તપ છે. અને સહિષ્ણુતા એ કમજોરી નથી, એ તમારી શક્તિ છે. જેનામાં શક્તિ હોય એ જ સહન કરે. સહનશીલતાથી એક શક્તિ ડેવલપ થાય છે. જો મૂળિયા ઊંડા નહીં હોય તો ઝાડવું પડી જશે. શ્રદ્ધા નહીં હોય તો નહીં ટકો. વાવાઝોડા આવશે, સમસ્યાઓ ઘેરી લેશે અને ત્યારે હતાશ થઈ જ આજે આજે ભણેલા ગણેલા છોકરાઓ આપઘાત કરી લે છે, પરીક્ષાઓના ટેન્શન નથી જીરવી શકતા. કેમ? કારણ કે મૂળિયા, આ શ્રદ્ધાવાળા મૂળિયા ઊંડા નથી. એટલે અંગ્રેજીમાં, આ તો અંગ્રેજી ભણેલાઓની વાત છે, આપણે તો વાંધો નથી, આપણે આ બધું સમજીએ જ છીએ. જો વિશ્વાસ આપણામાંય હોવો જોઈએ, વિશ્વાસ જે આપણા હોય ને એની અંદર એ હોવો જોઈએ, અને વિશ્વાસ ઉપરવાળામાં એટલે ઈશ્વરમાં હોવો જોઈએ. આપણામાં વિશ્વાસ, પોતાનામાં, એને કહેવાય કોન્ફિડન્સ. આપણા પરિવારના મિત્રો, ભાઈ ભાંડુ, આપણી આજુબાજુના લોકો, એની અંદર વિશ્વાસ, એને અંગ્રેજીમાં કહેવાય ટ્રસ્ટ. એટલે કોન્ફિડન્સ, પોતાનામાં વિશ્વાસ, એનું નામ કોન્ફિડન્સ. પોતાના લોકો, એની અંદર વિશ્વાસ, એનું નામ ટ્રસ્ટ. અને ઈશ્વરમાં, ઉપરવાળામાં વિશ્વાસ, એનું નામ ફેથ. એટલે અંગ્રેજીમાં ત્રણ શબ્દો છે, કોન્ફિડન્સ, ટ્રસ્ટ અને ફેથ. આ જે વિશ્વાસ છે એ જ શંકર છે. શંકરોતી ઇતિ શંકર, જે કલ્યાણ કરે તે શંકર. વિશ્વાસ કલ્યાણ કરે.
જ્યાં પ્રેમ છે ત્યાં વિશ્વાસ છે, જ્યાં વિશ્વાસ છે ત્યાં પ્રેમ છે. એટલા માટે સતાર શાહને યાદ કરીએ. છે પ્રેમ સર્વવ્યાપી, વહેમી જનો શું જાણે. વિશ્વાસ નહીં, વહેમ છે. પ્રેમ સર્વવ્યાપી, વહેમી જનો શું જાણે. અજ્ઞાનીને અનાડી, એ અજ્ઞાનીને અનાડી, ઊંઘણશીને અઘોરી. અજ્ઞાનીને અનાડી, ઊંઘણશીને અઘોરી. કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી. કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી. છે એક નવલ કિશોર, છે એક નવલ કિશોરી, છે એક નવલ કિશોર, છે એક નવલ કિશોરી. કાનુડો કાળો કાળો. જી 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 જી. છે પ્રેમ સર્વવ્યાપી, વહેમી જનો શું જાણે. છે પ્રેમ સર્વવ્યાપી,
વહેમી જનો સુજાણે.
છે પ્રેમ સર્વવ્યાપી, વહેમી જનો શું જાણે.
છે પ્રેમ સર્વવ્યાપી, વહેમી જનો સુજાણે.
વહેમી જનો શું જાણે, જાણે.
વહેમી જનો સુજાણે.
અજ્ઞાનીને અનાડી, અજ્ઞાનીને અનાડી, ઊંઘણશીને અઘોરી. અજ્ઞાનીને અનાડી,
ઊંઘણશીને અઘોરી.
કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી. કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી. કાનુડો કાળો કાળો, કાનુડો કાળો કાળો, કાનુડો કાળો કાળો.